નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું વખતસિંહજી ગોહિલની સત્ય ઘટના. એક વખતમાં ગોહિલવાડની રાજધાની ભાવનગર નહીં પણ શિહોર હતી. ગોહિલરાજ ખરેખરાજીનો એકનો એક 16 વર્ષનો દીકરો અને શિહોરના યુવરાજ વખતસિંહજી, જેને સૌ લોકો ઇતિહાસમાં આતોભાઈના હુલામણા નામથી ઓળખે છે. એ રાજબાળ આતોભાઈ એક દી બપોરે શિહોરના દરબારગઢની મેડી ઉપર ઝોકે ચડ્યો છે ને નીચેથી કોકના રોવાનો અવાજ આવે છે. અને એની નીંદર ઉડી ગઈ. એણે કોઠારામાં આવીને જોયું તો એક વૃદ્ધ અને એક બાળબચ્ચાવાળો રોવે છે. આતાભાઈએ પૂછ્યું, એલા કોણ છે? રોનાર વૃદ્ધે કહ્યું, બાપ દલીલ છીએ, બાજુના નેસડા ગામેથી આવું છું. મારી દીકરીને ઘેલાશાના બારવાળા સાથે પરણાવી છે. દીકરી નાની છે ને જમાઈ બહુ કપાતર મળ્યો છે. બિચારી દીકરીને રોજ મારે છે. દુઃખની મારી દીકરી માવતર ભાંગી આવેલી વાસેથી અને તેડવા આવ્યા છીએ. તેમ અમે ન મોકલી એટલે બારવાળેથી બે માથાભારે જણ ઘોડે ચડીને આવ્યા તે હમણાં જ દીકરીને ઘોડે નાખીને બારવાળે ઉપાડી ગયા. બાપુ, મારી પારવેડ જેવી દીકરીને શું થાશે? અમારો દલીલનું કોઈ રખેવાળું નહીં. બાપુ, અમારા દલીલનું કોઈ રખેવાળું નહીં? એ વેણ જુવાન આતાભાઈની આરપાર ઉતરી ગયું ને આતાભાઈ બોલ્યો કે રોમા બાપુ, તારો પણ એક હું રખેવાળ છું. સેવકને હુકમ કર્યો કે મારી ઘોડી હાજર કરો. ભાલે તલવાર સજીને આતોભાઈ ઘોડી ચડવા જાય એ ઉપરથી અખેરાજીએ સાદ દીધો, આતાભાઈ ઊભો રે. નીચે આવીને ઘોડીની લગામ ઝાલી કે ભાઈ, તારાથી આમ એકલા ન જવાય, હું ફોજ મોકલું, તું તો રાજનો એકનો એક વારસ છો. બાપુ, મને જવા દો. આ કહે છે કે અમારા દલીલનું કોઈ રખેવાળ નથી અને દીકરીને રાજની દીકરી આપણા રાજા ઠર્યો તો વસ્તીનું રખોપા કરવા આપણે જાતે જ ચડવું પડે. આતાભાઈએ બાપુની લગામ મૂકી દેવા ખૂબ મનાવ્યો તોય અખેરાજીએ લગામ ન મૂકી. ત્યારે જુવાન આતાભાઈ બાપની મર્યાદા હદ આવતી હોય એવું થયું. એના હોઠ ધ્રૂજ્યા અને મોઢા ઉપર જુવાનની ગરમ લોહી ઘસી આવ્યું. તોય બાપુ સમજ્યા નહીં. ત્યારે એણે બાપને હાથ ઝોંટી ઘોડી એડી મારી કહ્યું કે ખસી જાઓ, આમ ભગતવેળા કરો તો રાજ ના થાય. અને અખેરાજીએ જોતા જ રહ્યા, પણ આતાભાઈની ઘોડી તો તોપના ગોળાની જેમ દરબારગઢની બહાર નીકળી ગઈ. જોતાં જોતાં દીકરીને લઈ જતા બે જણાને આંબી લીધા. બે અસવાર હતા જેમણે એક ઘોડા ઉપર વાંહે ભેટ બાંધીને દીકરી બેસાડેલી હતી. દીકરી કાકલુદી કરતી જાય છે અને બીજા અસવાર બરછડીને અણી બતાવીને ડારતો જાય છે કે તમારું કોઈ ધણી નથી, બેઠી રે છાનીમાની. આતાભાઈએ આ સાંભળ્યું ને બેઉથી અવાજ દીધો કે એલા એય, આ જુઓ એને રખેવાળ આ રહ્યો. આતાભાઈ ગોહિલ નામલા ઉપર અબળા ઉપર રોફ કરો છો, હવે મોટી થાજો. એમ કહીને ઘોડી કૂટાળે નાખી ને ઘોડા સામે સામે થઈ ગયા. બેમાંથી કોઈ ઘા કરે એ પહેલાં આતાભાઈએ ભાલો એકની ઘોડીને તોરંગીના પાટિયા વીંધીને પાર થઈ ગયો અને બીજાનું બાવડું તલવાર એક ઝટકે ઉલાળી નાખ્યું. એ બેય પાસે જીવ બચાવીને ભાગવા સિવાય કોઈ કામ ન રહ્યું. ત્યારે એક વાંહે બાંધેલી ભેટ છોડીને દીકરી પડી ગઈ, નીચે પડી ગઈ ને બે જણા ભાગ્યા તે વહેલું આવે? બરવાળો દીકરી ધ્રૂજે છે ને આતોભાઈ કહે, બીશ નહીં, હું આતોભાઈ. લે અમારા પગ ઉપર પગ દઈને ઘોડી ઉપર ચડી જા, નહીં તો હમણાં એ બીજા 12ને લઈને આવશે ને આપણે અહીં જ રહી જઈશું. પણ બાપુ તમે અભડાશો નહીં, હું દલીલની દીકરી છું. એ બાઈએ કહ્યું, અભડાશો નહીં કેવી રીતે બાઈ? અમારી વસ્તીની બેન દીકરી એ અમારી બેન દીકરી. હવે હટ આવી જા, ઘોડી ઉપર આવી જા, મોડું કરાય એમ નથી. આતાભાઈનો પગ પગેડામાં હતો અને એના ઉપર પગ દઈને બાઈ ઘોડી ઉપર ચડી ગઈ. આતાભાઈની પાછળ આવી ગઈ ત્યારે આતાભાઈએ કીધું કે જોજે, મને સરખો પકડી રાખજે, નકર તુંય પડીશ ને મને પણ પાડીશ. કન્યાએ આતાભાઈને સરખો પકડી રાખ્યો અને ઘોડી પર પકડ એણે ઘોડીની પડખામાં એડી મારતા વેદના ઘોડીએ પવન વેગી શિહોરની દિશામાં ઘોડી નોંધી. ઘોડીનો પૂંછડી ઝંડો અને આતાભાઈની પાઘડીએ ચોંગું અને દીકરીની ઓઢણીમાંથી હવા એ વાતને આધે આધે લઈ ગયા કે આભડછેટ વળી કેવી? બાપુ તો સોની રખેવાળ. સામે બાપુને અખેરાજીની અને શિહોરની ફોજ મળી. આતોભાઈ ખુલ્લી તલવાર ફોજની આગળ થયેલા દલીલ કન્યાને પાછળ બેસાડી એ દિવસો જ્યારે જુવાન આતોભાઈ શિહોરની બજારમાં નીકળ્યો ત્યારે લોકો સમુદાય આંખો આંખે ખારા પાણીના મીઠા તોરણો બંધાણા. બાઈઓએ એના વારણા લીધા કે ખૂબ જીવ અમારા આતોભાઈ. દરબારગઢની ડેલીએ જઈને આતાભાઈએ કન્યાને ઘોડીથી નીચે ઉતારી અને વૃદ્ધ બાપને સોંપી. ત્યારે એ દીકરીની ભીના સ્વાદે કહ્યું, બાપુ હું તો એક ગરીબ બાપની દીકરી, તમને બીજું શું આપી શકું? પણ મારા વીર, મારા અંતરના આશીષ આપું છું કે ભાઈ તમે જ્યારે ઘોડે ચડશો ત્યારે તમારી ફતેહ થશે. અને ખરેખર આ આતાભાઈ એટલો વખતસિંહજી ગોહિલ કે જેમના વખતમાં જૂનાગઢના નવાબ પાસે અમરજી કુંવરજી નાણાવટી જેવો બાહોદ અને વિચક્ષણ નાગર દીવાની હતા. ગોંડલની ગાદી પર ભા કુંભાજી જેવા સૌથી કુટિલ અને સફળ રાજવી હતા. એ વખતમાં જામનગરના કર્તા હર્તા મેરુ ખવાસનો દંડ આખો સૌરાષ્ટ્રમાં વાગતો અને ગાયકવાડની સત્તાના મજબૂત પગરણ કાઠિયાવાડમાં થઈ ગયા હોવા છતાં વખતસિંહજી ગોહિલના કાર્યકાળમાં ભાવનગરના ખૂબ જ સુરક્ષિત થયું ને ટ્રસ્ટના સીમાડા વિસ્તારની દ્રષ્ટિએ એ જોઈએ તો એ આતાભાઈ ભાવનગરના ટ્રસ્ટ સૌથી સફળ રાજવી છે. તો મિત્રો, આ જાણકારી ભવિષ્યમાં થયેલી સત્ય ઘટના ઉપરથી લેવામાં આવી છે. તો મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, તમારા પરિવાર મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપણે જલ્દી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.